નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, આપણી ચેનલ ઉપર આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ PDF બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ 8ની જે નવી સ્વ અધ્યયન પોથીના ગુજરાતી વિષયના ભાગ નંબર 3ના પાઠ નંબર 9 દીકરાનો મારનાર તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમનું સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. શરૂઆત કરીએ. સૌપ્રથમ અધ્યાયની નિષ્પત્તિ અહીં તમને આપેલી છે. પ્રશ્ન નંબર 1, તમારા શિક્ષક અથવા વડીલ પાસેથી તમારા વિસ્તારની લોકકથા સાંભળીને એને તમારા શબ્દોમાં લખો. જોઈએ આપણે તેમનો જવાબ. સૌરાષ્ટ્ર પ્રદેશના સત્તાધાર ગામની પાસે મોટી મોણપરી નામનું એક ગામ છે. કેટલાક વર્ષો પહેલાં તે ગામમાં માત્રાવાળા નામે એક ખેડૂત હતો. માત્રાવાળા દરરોજ વાડીમાં ઝાડની નીચે બેસીને નદીનું પાણી જોયા કરતો. એકવાર તેણે જોયું કે એક સિંહ પોતાની પત્ની સાથે નદીનું પાણી પીવા માટે આવ્યો. પાણી પીવા જતાં નદીના પાણીમાં રહેલ મગરે સિંહની પત્નીને મારી નાખી. સિંહે તેને બચાવવાનો પ્રયાસ કર્યો, પણ તે તેમાં સફળ ન થયો. દુઃખી થયેલો સિંહ નદીના કિનારા પર બેસી રહ્યો. 4 દિવસ પછી મગર પાછો આવ્યો ત્યારે સિંહે ઝડપથી તેના પર હુમલો કર્યો. તે બંને વચ્ચે ભયાનક લડાઈ થઈ. અંતે સિંહે મગરને મારી નાખ્યો, પરંતુ તે પોતે પણ ઘાયલ થઈને ત્યાં જ પડી ગયો. માત્રાવાળા દૂરથી આ બધું જોતા હતા. તે ઘાયલ સિંહની મદદ માટે ત્યાં આવ્યા. દવા લાવીને તેણે સિંહની સારવાર કરી. કેટલાક દિવસ પછી સિંહ સાજો થઈ ગયો અને તેનો મિત્ર બની ગયો. ત્યારબાદ તે સિંહ દરરોજ માત્રાવાળાના ઘરમાં તેની પાસે રહેવા લાગ્યો. તે માત્રાવાળા સાથે બધે જ ફરતો હતો અને તેના ઘર અને ખેતરનું રખોપું કરતો હતો. માણસ અને સિંહની આ અજોડ દોસ્તી કેટલા વર્ષો સુધી ચાલી. માત્રાવાળાના અવસાન વખતે દુઃખી થયેલો સિંહ સ્મશાન યાત્રામાં પણ ગયો હતો. સ્મશાનથી જ તે જંગલમાં જતો રહ્યો. ત્યારબાદ કોઈ પણ માણસે તે સિંહને જોયો નહીં. આજે પણ લોકો આ સત્ય ઘટનાને ભૂલી શકતા નથી. પ્રશ્ન નંબર 2, નીચેના જોડકા જોડો. નંબર 1, જીવન ચરિત્ર. તો જવાબ આવશે નંબર 5, બીજા દ્વારા લખાયેલ પ્રખ્યાત વ્યક્તિના જીવનનું વર્ણન. નંબર 2, નવલિકા. નંબર 4, ટૂંકી વાર્તા. નંબર 3, લોકકથા. તો લોકો દ્વારા રચાયેલ સાહિત્ય. નંબર 4, બોધકથા, જેમાંથી ઉપદેશ મળતો હોય તેવી કથા. નંબર 5, આત્મકથા, પોતાના જીવન વિશેનું વર્ણન.
પ્રશ્ન નંબર 3, તમારા વિસ્તારમાં વપરાતી લોકબોલીના 5 શબ્દો લખી તેનું એક એક વાક્ય બનાવીને લખો. નંબર 1 શબ્દ તો હવાર. હવારમાં લોકો ચા પીતા હોય છે. ત્યાર પછી નંબર 2 દન, તો દન નેપાળમાં રજા છે. નંબર 3 શેતર, રાજુ શેતરમાં ગયો છે. નંબર 4 ડેલી, દરબાર ડેલીમાં ઢોલિયો ઢાળી બેઠા હતા. નંબર 5 પિયાલો, તો ઘોડે સવાર આખો પિયાલો ભરીને રસ પી ગયો. પ્રશ્ન નંબર 4, દીકરાનો મારનાર એકમમાં પહેરવેશના નીચેના શબ્દો વપરાયેલ છે. તો તમારા વિસ્તારના લોકોના પહેરવેશ વિશેના 5 શબ્દો લખો. તો પહેરણ, ઝભ્ભો, પેન્ટ, ટી શર્ટ અને ખમીસ. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, સંધિ છોડો. નંબર 1 વિશ્વાનલ, તો વિશ્વ વત્તા અનલ. નંબર 2 જીતેન્દ્ર, જીત વત્તા ઇન્દ્ર. નંબર 3 સપ્તર્ષિ, તો સપ્ત વત્તા ઋષિ. નંબર 4 મનોહર, મનઃ વત્તા હર. નંબર 5 સજ્જન, તો સંત વત્તા જન. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વાધ્યાયન પોથી આવી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે PDF અને બુક મેળવી શકો છો. બુક માટે અહીં કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને PDF આપણે ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો. પ્રશ્ન નંબર 6, નીચેના પ્રશ્નોના જવાબ આપો. નંબર 1, તમે ધૂળેટી કેવી રીતે ઉજવો છો? તો અમે ધૂળેટીના પર્વની ઉજવણી ખૂબ જ ધામધૂમથી કરીએ છીએ. સવારે હું અને મારા મિત્રો કુદરતી રંગો અને ગુલાલ એકબીજા પર છાંટી આનંદ કરીએ છીએ. બપોર પછી અમે મારા પરિવાર સાથે ફાર્મ હાઉસ પર જઈ બાથમાં ધૂળેટી મનાવીએ છીએ. નંબર 2, રમતા રમતા તમારાથી અચાનક તમારા મિત્રને વાગી જાય તો તમે શું કરશો? તો રમતા રમતા અચાનક મારા મિત્રને વાગી જાય તો હું સર્વપ્રથમ તેની માફી માંગીશ, તેને વ્યવસ્થિત જગ્યાએ બેસાડીશ, તેને પ્રાથમિક સારવાર આપીશ, પાણી પીવડાવીશ, જરૂર પડે તો દવાખાને લઈ જઈશ અને તેને સાચવીને ઘરે મૂકી આવીશ. નંબર 3, ધૂળેટીના તહેવારમાં ગોઠિયા ઉઘરાવવામાં આવતી હતી અને બીજા કયા કયા તહેવારે ફાળો ઉઘરાવવામાં આવે છે? તો ધૂળેટીના તહેવારની જેમ ગણેશ ચતુર્થી, નવરાત્રિ, મકર સંક્રાંતિ જેવા તહેવારોનો ફાળો ઉઘરાવવામાં આવે છે. કોઈ મંદિર કે જાહેર સંસ્થાઓ બનાવવા માટે કુદરતી ફાળો, કુદરતી આફતો સમયે શાળાના વિવિધ કાર્યક્રમો વગેરે કાર્ય માટે ફાળા ઉઘરાવવામાં આવે છે.
નંબર 4, પહેલાંના સમયમાં મુસાફરી માટે ઘોડા, બળદગાડું વચ્ચેનો ઉપયોગ થતો હતો. હાલમાં મુસાફરી માટે શેનો ઉપયોગ થાય છે? તો હાલમાં મુસાફરી માટે bus, tractor, cycle, rickshaw, car, motorcycle, વિમાન, helicopter, steamer, railway, metro, scooter, ઘોડાગાડી, ઊંટગાડી વગેરેનો ઉપયોગ કરીએ છીએ. પ્રશ્ન નંબર 7, નીચે આપેલા વાક્યોમાં કયો ભાવ પ્રગટ થાય છે તે કૌંસમાં આપેલ શબ્દમાં પસંદ કરી લખો. નંબર 1, આ મારી ઘોડી આપું છું, ચડીને ભાગવા માંડ, ઉદારતા. નંબર 2, તમારી એક ભૂલ હું માફ કરું છું, ક્ષમા. નંબર 3, મેહુલની આંખો ગુસ્સાથી લાલચોળ થઈ ગઈ, ક્રોધ. નંબર 4, મનગમતું રમકડું મળતા નિશા આનંદથી નાચવા લાગી, હર્ષ. નંબર 5, મને તરતા નથી આવડતું તેથી પાણીમાં જવાની મને બહુ બીક લાગે છે, ડર. પ્રશ્ન નંબર 8, નીચે આપેલા ખાનામાં જૂના સમયમાં વપરાતા શબ્દો આપેલા છે, તેની સામેના ખાનામાં હાલના સમયમાં વપરાતા શબ્દો લખો. નંબર 1, મુસાફરી માટે ઘોડી, તો હાલમાં કાર. નંબર 2, રક્ષણ માટે તલવાર, તો હાલમાં બંદૂક. નંબર 3, મનોરંજન માટે ડાયરો, તો હાલમાં ટીવી અને સિનેમા. નંબર 4, લોકોનું પ્રતિનિધિત્વ કરતી વ્યક્તિ, હાલમાં પહેલાં રાજા અને હાલમાં પ્રધાનમંત્રી. પ્રશ્ન નંબર 9, નીચે આપેલ ફકરામાં કૌંસમાં આપેલા શબ્દોનો યોગ્ય જગ્યાએ મૂકો. દર વર્ષે ફાગણ માસની પૂનમના દિવસે હોળીનો તહેવાર આવે છે. તેના પછીનો બીજો દિવસ એટલે ધૂળેટી. હોળીના બીજા દિવસને પડવો પણ કહેવામાં આવે છે. સૌરાષ્ટ્ર વિસ્તારમાં હોળીને હુતાસણી ઓળખવામાં આવે છે. ફાગણના ફાગ અને ધૂળેટી સાથે લોકો એકબીજાને રોળે છે અને બધા વિસ્તારોમાં ફરીને હોળી માટે ફાળો ઉઘરાવે છે, જેને ગોઠિય પણ કહે છે. હોળી રમતા લોકોને ઘેરૈયા કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 10, નીચે એક રૂઢિપ્રયોગ માટે બે વાક્યો આપેલા છે. રૂઢિપ્રયોગ સાથે બંધ બેસતા વાક્ય સામે ખરાની નિશાની કરો. પેટ મોટું હોવું, તો જવાબ આવશે રાજા મોટા પેટાવાળા હતા તેથી રોજ દાન કરતા. ત્યાર પછી દી ફરવો, તો જવાબ આવશે રાવણનો દી ફર્યો હતો એટલે તેણે સીતાજીનું અપહરણ કર્યું. રંગમાં ભંગ પડવો, તો જવાબ આવશે ટીવીમાં ક્રિકેટ મેચનું પ્રસારણ આવતું હતું ત્યાં વીજળી ગુલ થતાં મારા રંગમાં ભંગ પડ્યો.
દુખતી નસ દબાવવી. તો જવાબ આવશે અપરાધીને ભૂતકાળ યાદ કરાવતા તેની દુખતી નસ દબાઈ. ચીથરા ફાડવા. તો જવાબ આવશે શિયાળને ખબર હતી કે દ્રાક્ષ મળવાની નથી, છતાં તે કૂદકા મારી ચીથરા ફાડતું હતું. પ્રશ્ન નંબર 11. નીચે આપેલા વાક્યોમાં રેખાંકિત કરેલા શબ્દોના સમાનાર્થી શબ્દોનો ઉપયોગ કરી બીજું વાક્ય બનાવીને લખો. જોઈએ નંબર 1, આજે સવારે મેં ગુલાબજાંબુ ખાધા. આજે પ્રાતઃકાળે મેં ગુલાબજાંબુ ખાધા. નંબર 2, સુગંધ કદી કોઈ જગ્યાએ રોકાતી નથી અને એટલે જ કોઈ જગ્યા સુગંધને રોકી શકતી નથી. તો સુવાસ કદી કોઈ જગ્યાએ રોકાતી નથી અને એટલે જ કોઈ જગ્યા સુવાસને રોકી શકતી નથી. નંબર 3, દિવાળીના પર્વે હું દીવા પ્રગટાવવા ગયો. દિવાળીના તહેવારે હું દીવા પ્રગટાવવા ગયો. નંબર 4, ફૂલો અને અગરબત્તીની ફોરમ સૌને ગમે છે. ફૂલો અને પુષ્પો અને અગરબત્તીની ફોરમ સૌને ગમે છે. નંબર 5, આંખના પલકારામાં ઘોડી તીરની જેમ છૂટી. આંખ એટલે તો નયનના પલકારામાં ઘોડી તીરની જેમ છૂટી. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.